જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે swift vdi ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2008, ડીઝલ ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગતો મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. 2008ના મોડલની આ swift vdi ગાડી છે. ઓનર 4 ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. વીમો શરૂ છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પાલીતાણા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી. કિંમત વિશે જણાવું તો આ ગાડીની કિંમત, અંદાજિત કિંમત 1,40,000 છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ VDI ટુકડો ગાડી વેચવાની છે. અને મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 99048 46021 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ swift vdi ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે.